નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો live twenty four news Junagadh અને હું છું જગદીશ યાદવ. આપ સર્વે દર્શક મિત્રોનું ફેસબુક પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના વિશેષ સમાચારો Junagadh જિલ્લાની અંદર, જે keshod તાલુકાના શેરગઢ ગામે જે બિન અધિકૃત ખનન કરવા બાબતે જે ખાણ ખનીજ વિભાગ દ્વારા રૂપિયા બે લાખ બોતેર હજાર ચારસો ને છોતેરનો દંડ ફટકારવામાં આવ્યો. સિવાય Junagadh જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તદ્દન આરામ ફરમાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એ સિવાય વધુ જોવા જઈએ તો હાલની તકે જે keshod તાલુકાની અંદર ખાણ ખનીજના ઘણા બધા બનાવો છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગ કોઈ પણ કામગીરી કરી રહ્યો નથી તેવું જાણમાં આવે છે. જેમ જોઈએ તો હાલ બે દિવસ કે ત્રણ દિવસ પહેલાં જ એક શેરગઢની અંદર ખાણ ખનીજ વિભાગ દ્વારા જે દંડ ફટકારવામાં આવ્યો, તેમની અંદર જેસીબી સીઝ કરવામાં આવ્યું અને હાલ બે લાખ બોતેર હજાર ઉપરનો જે દંડ ફટકારવામાં આવેલો છે, તેમની કામગીરી જોઈ અને લોકો ખૂબ ખુશ થયા છે. અને હાલમાં આવી કામગીરી કરતા રહે તો લોકોની કામગીરીને કામગીરી દેખાવી બતાવી કહેવાય, પરંતુ ખાણ ખનીજ વિભાગ પણ કામગીરી કરવામાં ખૂબ આળસ કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જેમ કે Junagadh જિલ્લાની જે વાત કરીએ તો જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે, જેમને જોતાં એવું લાગી રહ્યું છે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પણ ખૂબ જ આરામ ફરમાવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કે જેમાં હાલ જોતાં Junagadh જિલ્લામાં ઘણી બધી એવી બાબતો છે કે જેની અંદર કોઈ પણ કામગીરી જોવા મળી રહી નથી અને તદ્દન નિષ્ક્રિયતા દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. જેમ કે ડુપ્લિકેટ વસ્તુઓનો એટલો રોડ કે દુકાનોની અંદર વેચાણ થઈ રહ્યું છે, ધોમ વેચાણ થઈ રહ્યું છે, છતાં પણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી ના હોય તેવું ચોક્કસપણે જણાઈ આવે છે. હાલ જોતાં જે દૂધ છે, દૂધની અંદર પણ ડુપ્લિકેટ દૂધ એટલું માર્કેટમાં આવી રહ્યું છે, જેમ કે દૂધ સિવાય પણ ઘણી બધી મીઠાઈઓ અને ઘી જે વેચાણમાં આવી રહ્યું છે, તો આ બાબતે કોઈ પણ કાર્યવાહી થતી નથી, જેને જોતાં એવું લાગી રહ્યું છે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તદ્દન આરામ ફરમાવી રહ્યું હોય તેવું Junagadh જિલ્લામાં જોવામાં આવી રહ્યું છે. અને તે જોતાં આજે જે મીઠાઈ અને જે ખૂબ જ ફાલ્યો ફૂલ્યો ધંધો છે, જેની અંદર મીઠાઈના વેચાણ ધારકો છે તે તદ્દન ડુપ્લિકેટ વસ્તુઓ વેચાણ કરી અને લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવું આ જોતાં જણાઈ આવે છે. છતાં પણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કોઈ પણ કામગીરી જોવા મળતી નથી. તો આ બાબતે લોકો દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે અને ખરેખર તો જે Junagadh જિલ્લામાં દૂધ, ઘી જેવી નકલી વેચાણ થઈ રહી છે તેવી વસ્તુઓની પર રોક લગાવવામાં આવે તેવું લોકો દ્વારા જણાવવામાં પણ આવી રહ્યું છે. છતાં પણ આજ સુધી કોઈ પણ કામગીરી જોવા મળી નથી. જે વાત જોતાં એવું પણ જણાઈ આવે છે કે ખરેખર ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ ફક્ત દિવાળીના બોનસ પૂરતી જ કામગીરી કરતા હોય તેવું જણાઈ આવે છે. અને જેમાં લોકો જે દિવાળી ગયા પછી જે કોઈ પણ કામગીરી ઓફિસ છોડી અને કામગીરી કરતા ના હોય તેવું લોકોમાં અવારનવાર ચર્ચાઓ જોવા મળી રહી છે. કેમ કે હાલની તકે જોતાં એવું પણ જણાઈ આવે છે કે જે Junagadh જિલ્લાની અંદર જે ખરેખર મીઠાઈઓની દુકાન છે તેની અંદર તદ્દન ડુપ્લિકેટ મીઠાઈઓ દૂધની બનતી હોય તેવું જોવા મળી રહ્યું છે. છતાં પણ આજ સુધી કોઈ પણ કાર્યવાહી થઈ હોય તેવું જણાઈ આવતું નથી. હાલમાં જોતાં એવું લાગે છે કે હવે કામગીરી થશે કે કેમ એ તો લોકોમાં અવારનવાર ચર્ચાઓ જોવા મળે છે. જોઈએ આજના તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસનો જે Junagadh જિલ્લાનું ખેતીવાડી ઉપપણ બજાર સમિતિની માહિતી જોઈએ તો ઘઉં લોકવન ચારસો પચાસથી લઈ અને પાંચસો સાઠ સુધી, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ત્રાણું સુધી, બાજરો ત્રણસો પચાસથી ચારસો બાસઠ સુધી, ચણા આઠસોથી એક હજાર છપ્પન સુધી, અડદ પંદરસો પચાસથી અઢારસો સિત્તેર સુધી રહ્યા કે કપાસ અગિયારસો પચાસથી તેરસો ઓગણએંસી, તુવેર સોળસોથી સિત્યાવીસો છ્યાસી સુધી, મગફળી ઝીણી એક હજારથી તેરસો પચાસ સુધી, જાડી એક હજાર પચાસથી લઈ અને ચૌદસો એકવીસ સુધી, મગ મગફળી ફાડા તેરસોથી પંદરસો દસ સુધી, એરંડા અગિયાર એક હજારથી લઈ અને અગિયારસો એક સુધી, તલ સિત્યાવીસોથી લઈ અને બત્રીસો અઠ્યાવીસ સુધી, તલ કાળા ત્રણ હજાર પંચાવન, ધાણા એક હજાર વીસથી ચૌદસો ચિમ્મોતેર સુધી, મગ પંદરસો પચાસથી લઈ અને સત્તરસો ચોવીસ સુધી રહ્યા, વાલ સત્તરસો પચાસથી બે હજાર સુધી, સિંગદાણા જાડા તેરસો પચાસથી પંદરસો પંચ્યાસી સુધી, સોયાબીન આઠસો પચાસથી નવસો અડસઠ અને વટાણા સાતસો જેવા ભાવ રહ્યા હતા. આ હતા Junagadh ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ભાવ. આજના વધુ વિગતો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. તદ્દન આવા વિસ્તૃત સમાચારો સાથે ફરી મળતા રહીશું. મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી આપને તમામ અમારા સમાચારો આપના સુધી પહોંચતા રહેશે. નમસ્કાર.